અમરેલી જિલ્લાના સાવરકુંડલાના છેવાડાના હાથસણી રોડ પર આવેલા વિચરતી વિમુક્તિ જાતિના ઝૂંપડાઓમાંથી ખભે દફતર લઈને આવતા નાના બાળકો પોતાનું ભવિષ્ય શૈક્ષણિક થાય તે માટે બપોર પછી પતરાના શેડ નીચે આવીને ભણી રહ્યા છે. ધોરણ ચારથી લઈને ધોરણ દસ સુધીના આ ગરીબ બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે. સાવરકુંડલાની ખાનગી શાળામાં બીએસસી બીએડની ડિગ્રી ધરાવતી મહિલા શિક્ષિકા ધારાબેન ગોહિલના ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને નિઃશુલ્ક ભણાવવા છેલ્લા ચાર વર્ષથી મહેનત કરી રહ્યા છે. દિવસ દરમિયાન ખાનગી શાળામાં અભ્યાસ કરાવતી મહિલા શિક્ષિકા ધારાબેન ગોહિલ બપોર બાદ બે કલાક પછાત વર્ગના ગરીબ બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે શિક્ષણ ક્લાસીસ ચલાવી રહ્યા છે. જ્યારે ગરીબ બાળકો માટે પતરાનો શેડ ઊભો કરીને ધોરણ ચારથી ધોરણ દસ સુધીના બાળકોને નિઃશુલ્ક અભ્યાસ કરાવતી શિક્ષિકા સાથે અન્ય ત્રણ ચાર શિક્ષિકાઓ પણ જોડાઈને બાળકોને ભેગા કરીને ગણિત, હિન્દી, અંગ્રેજીના પાઠ્યપુસ્તકોનો અભ્યાસ કરાવે છે.
સાતમાં ભણું છું. હું અહીંયા સરકારી સ્કૂલમાં ભણું છું, શાળા નંબર ચારમાં. અને અહીંયા અમે ટ્યુશને આવ્યા છીએ અને અમે ટ્યુશન આવીને વહેલા વહેલા બેસીએ છીએ, કેમ કે અમે ધારા મેડમની વાટ જોતા હોય છે કે ધારા મેડમ ક્યારે આવે અને અમને ભણાવે. અને ધારા મેડમ અમને બહુ જ સારું ભણાવે છે અને અમને ખાવાનું પણ એટલું ઊંકાઈ આપે છે. અને ધારા મેડમ અમને જે વસ્તુ ઘટે, પેન, પેન્સિલ, બુક તેમજ બધી વસ્તુ આપે છે.
સરકારી શાળામાં ભણીને આજના સમયમાં બનેલા મોઘાદાત ટ્યુશન ક્લાસીસને બદલે પતરાના શેડ નીચે ગરીબોના બાળકોને નિઃશુલ્ક ભણતરનું ભાથું પીરસવામાં આવે છે, ત્યારે બાળકો ખાનગી ક્લાસીસ કરતાં પણ વધુ સારું શિક્ષણ મેળવતા હોવાનો અહેસાસ અનુભવી રહ્યા છે. સામાન્ય રીતે શાળાના શિક્ષકો સ્કૂલના સમય પતાવીને ટ્યુશન ક્લાસ ચલાવતા હોય છે, પણ સાવરકુંડલાની ખાનગી શાળાની શિક્ષિકા ગરીબ બાળકોને શિક્ષણનું સ્તર સુધરે તેવા પ્રયાસ કરી રહી છે.
જે આ ગરીબ બાળકો છે એ લોકો પૈસા દઈને તો ટ્યુશન નથી કરી શકતા, પણ અમે લોકો ફ્રીમાં અમે સેવા આપીએ છીએ અને એ લોકોને ટ્યુશન કરાવીએ છીએ. આ અમારી બહેનો છે જે તે પણ સાથે સેવા કરવા આવે છે અને સરકાર તો શિક્ષણ આપે જ છે, પણ સાથે સાથે અમે પણ શિક્ષણ આપીએ છીએ.
શિક્ષણના સ્તરને સુધારવા સાથે ગરીબોને યોગ્ય શિક્ષણ મળી રહે તેવા હેતુને સાકાર કરવા મહિલા શિક્ષિકા બહેનો મહેનત કરી રહ્યા છે. ત્યારે આ ગરીબોના બાળકો ભણવામાં વધુ પાવરધા બને તે માટે ચાર વર્ષથી મહેનત કરીને ચાર બાળકોમાંથી આજે સિત્તેર બાળકોની સંખ્યા ધોરણ ચારથી ધોરણ દસ સુધીમાં નોંધાઈ છે.
એવો વિચાર હતો કે સમાજમાં રહેતા અને ખાસ જે પછાત વિસ્તારમાં જે બાળકો રહે છે એમને પણ એ જે ભણતર છે કામ લાગવું જોઈએ. શરૂઆત હંમેશા કોઈ પણ હોય ભાઈ નાની જ હોય છે. અમે ચાર બાળકોથી અહીંયા શરૂઆત કરી હતી. શરૂઆતમાં બસ ખાલી માટી ઉપર મારા બાળકો બેસતા હતા. પછી સંજયભાઈ ચોટલિયા કે જે પોતે એક હેન્ડીકેપ હોવા છતાં અમને ખૂબ સહયોગ કર્યો સ્ટાર્ટિંગ લેવલમાં અને હજી પણ અમારી સાથે જ છે.
જેમણે અમને પાથરણું આપીને થોડી ઘણી બેઝિક સ્ટેશનરી આઇટમ્સ અપાવી અને સાથે જ્યારે થોડું ઘણું જેમ જેમ વધતું ગયું, બાળકો ભણતા ગયા, ત્યારે મહેશભાઈ કસવાલે અમને કીધું અહીંયા વિઝિટ લીધી ત્યારે કે ભાઈ, આ જમીન છે ત્યાં તમે શેડ કરી શકો છો. હિતેશભાઈ સરૈયા જેવા દાતાઓના સહયોગથી અત્યારે એક પતરાના છાપ છાપરા નીચે અમારા બાળકો ભણે છે. વરસાદથી બચી શકે છે, પણ સ્ટીલ હજી એ ઓપન જ છે. સો હું બસ ખાલી એટલું જ કહીશ કે શિક્ષણ છે એ ખાલી તમારા બે ચોપડા વચ્ચેનું નથી, આખું શિક્ષણ છે, તમને દરેક જગ્યા પર શિક્ષણ મળે છે. તો બાળકોને ભણવું ખૂબ જરૂરી છે અને ખાસ કરીને જે પછાતના બાળકો છે એ જો આગળ આવશે ને તો આ સમાજ ક્યાંક ને ક્યાંક એક સારા લેવલ ઉપર પ્રગતિ કરી શકશે.